નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. માંગરોળ નગરપાલિકાના કર્મચારીઓ માટે ફાયર ઇમરજન્સી સેવા અને ફર્સ્ટ એડ ડિઝાસ્ટર તાલીમ યોજાઈ. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત પાલિકા અધિકારીઓ અને કર્મચારીઓ માટે ફાયર સેફટી, 108, 112 ઇમરજન્સી સેવા અને ફર્સ્ટ એડ અંગે વિશેષ તાલીમનો કાર્યક્રમ યોજાયો. શહેરી આફતો સામે પ્રાથમિક પ્રતિસાદ માટે પાલિકા સ્ટાફને સજ્જ બનાવવા માટે આ વિશેષ તાલીમ આપવામાં આવી, જે કન્યા વિનય સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. માંગરોળ નગરપાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં અંદાજિત 100 જેટલા કર્મચારીઓને મહત્વની તાલીમ આપવામાં આવી, જેમાં ફાયર સેફટી અંગેની થિયરી અને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજ અપાઈ. 108 અને 112 આવશ્યક સેવાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. પ્રાથમિક સારવાર અંગે, જેમ કે દાઝી જવું, પડી જવું, હાર્ટ એટેક, આ સમયે સીપીઆર વગેરે બાબતે વિસ્તૃત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા પણ જાણકારી આપવામાં આવી.
પાંચ સાયકલ થઈ આપણે. એ સાયકલ એ નહીં હો, અમારી સાયકલ. હા, મોટરસાયકલ સાયકલ એ નહીં, આ અમારી સાયકલ. એક વાર ક્લચ દબાવ્યા, બે વાર દબાવ્યા, બ્રેક કેટલો લેવાનો? 10 સેકન્ડની અંદર. 10 સેકન્ડની અંદર પાંચ વાર દબાવવાનું, પછી પાછું જોવાનું, હાથ આમ રાખવાનું, આમ રાખવાનું, જોવાનું પાછું. પાંચ ધબકાર આવી ગયા. તમને જોજો કઈ રીતે અમે કરીએ. હાલો હાલો કાકા, હાલો બેન, હાલો હાલો, બધીએ વાંધો નહીં.
કોઈ પણ કર્મચારીઓ છે એ પહેરતા હોય છે. એ ઉપરાંત એને ધ્યાનમાં રાખીને
કાઢી અને હાથ આમ રાખવાનો. હું હેઠો છું એટલે આમાં ભેગું નહીં થાય, તો તમે જોજો, આમ રાખવાનું હાથ.
પંજાબની અંદર જે કંઈ પણ ભારે પૂરની સ્થિતિઓને કારણે જે સ્થિતિઓ થઈ, તો એમાં એનડીઆરએફની ટીમે છે એને કયા પ્રકારના રેસ્ક્યુ કરેલા હતા. સમજી લો કે કોઈ પણ પ્રકારની પૂર હોનારત જેવી ઘટના બની છે.
આ જોયો, કામ આવશે ભાઈ ક્યારેક હો તમારા જીવનમાં. કોઈ દી ભેગું થતા.
એસડીઆરએફની ટીમ હોય છે, જે સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટને ધ્યાનમાં રાખીને કામ કરે છે. આવી રીતે એક નેશનલ લેવલે ટીમ રહેલી હોય છે. તમે હમણાં જ.